જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આપણે ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવા બે પ્રકારના જ્યુસ બનાવીશું. તો આપણે દ્રાક્ષનું જ્યુસ બનાવીશું અને ફુદીનાનું શરબત બનાવીશું. તો આજે બે પ્રકારના જ્યુસ બનાવીશું. પહેલાં તો આપણે આ દ્રાક્ષનું જ્યુસ બનાવીશું. અત્યારે દ્રાક્ષની સિઝન ચાલી રહી છે, તો આપણે 250 ગ્રામ જેટલી દ્રાક્ષ લીધેલી છે. આપણે દ્રાક્ષને આવી રીતે અલગ કરી લઈશું. આપણે દ્રાક્ષને સારી રીતે ધોઈ લીધી છે. દ્રાક્ષને બે ત્રણ પાણીથી ધોઈ લેવાની છે. દ્રાક્ષ દવાવાળી હોય છે એટલે બે ત્રણ પાણીથી બરાબર ધોઈ લેવાની. આવી રીતે આપણે દ્રાક્ષને અલગ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી દ્રાક્ષને અલગ કરી લીધી છે અને આ એક લીંબુ લીધેલું છે અને ફુદીનાના પાન લીધા છે. તો ફુદીનાને પણ આપણે આવી રીતે પાન અલગ કરી લઈશું. ફુદીનાને પણ આપણે એકદમ સરસ એવો ધોઈ લીધેલો છે. તો ફુદીનાના પાન અલગ કરી લઈશું. જે તેની ડાળી હોય તેમાંથી પાન અલગ કરી લેવાના છે. દ્રાક્ષનું જ્યુસ પણ સરસ એવું લાગે છે. અત્યારે દ્રાક્ષની સિઝન ચાલી રહી છે, તો આવી રીતે જ્યુસ બનાવીને પી શકાય છે. તો આપણે બધા ફુદીનાના પાન અલગ કરી લઈશું. તો આપણે બધા ફુદીનાના પાન પણ અલગ કરી લીધા છે. તો હવે આપણે જ્યુસ બનાવી લઈશું. તો હવે આપણે મિક્સર જાર લઈ લઈશું અને આ બધી દ્રાક્ષને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે આ ફુદીનાના પાનને પણ મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે 2 ચમચી જેટલી ખાંડ લઈશું. દ્રાક્ષ પણ મીઠી હોય છે એટલે સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની છે. અડધી ચમચી જેટલો સંચળ પાવડર લઈશું. આપણે ઠંડુ પાણી લઈશું. અડધા કપ જેટલું ઠંડુ પાણી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને બધી વસ્તુ બરાબર પીસી લઈશું. તો આપણે બધી વસ્તુને બરાબર પીસી લીધી છે. એકદમ સરસ એવી આપણે બધી વસ્તુને પીસી લીધી છે. હવે આપણે બધી વસ્તુને ગાળી લેવાની છે. તો આપણે એક બાઉલ લીધું છે અને તેમાં ગણી મૂકી દીધી છે અને હવે આપણે ગાળી લઈશું. જે દ્રાક્ષના મોટા ટુકડા રહી ગયા હોય તો તે ગળાઈ જાય. આવી રીતે ગાળી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે ગાળી લીધું છે. તો દ્રાક્ષનો પલ્પ ઉપર રહી ગયો છે અને જ્યુસ હતું તે બરાબર ગળાઈ ગયું છે. આપણે આવી રીતે દબાવીને જ્યુસ કાઢી લઈશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવું જ્યુસ ગળાઈ ગયું છે. એકદમ સરસ એવું જ્યુસ ગળાઈ ગયું છે. તો હવે આપણે બીજું જ્યુસ બનાવી લઈશું. તો હવે આપણે ફુદીનાનું જ્યુસ બનાવીશું. તો તેના માટે આપણે એક જોડી જેટલો ફુદીનો લીધેલો છે અને ફુદીનાને બરાબર ધોઈ લીધો છે. તો હવે આપણે ફુદીનાના પાન અલગ કરી લઈશું. ફુદીનાનું જ્યુસ પણ એકદમ સરસ લાગે છે. અત્યારે ઉનાળાની ગરમીમાં ફુદીનો પણ આપણા શરીરમાં ઠંડક આપતો હોય છે, તો ફુદીનાનું જ્યુસ પણ બનાવીને પીવું જોઈએ. તો આપણે આવી રીતે ફુદીનાના પાન અલગ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા પાન અલગ કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને આ ફુદીનાના પાનને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે 2 ચમચી જેટલી ખાંડ લઈશું. દળેલી ખાંડ લીધેલી છે આપણે. આખી ખાંડ લેવી હોય તો આખી ખાંડ પણ લઈ શકાય છે. સંચળ પાવડર લઈશું અડધી ચમચી જેટલું અને અડધું લીંબુ નીચોવી દઈશું. હવે આપણે પાણી લઈ લઈશું, અડધા કપ જેટલું પાણી લઈશું. આપણે ઢાંકીને પીસી લઈશું. તો આપણે ફુદીનાને પણ સરસ એવું પીસી લીધું છે. તો હવે આપણે તેને પણ ગાળી લઈશું. તે બાઉલ લઈ લઈશું અને તેમાં ગણી મૂકી દઈશું અને ગાળી લેવાનું છે. ફુદીનાના પાનના કણ રહી ગયા હોય તો એટલા માટે એને ગાળી લેવાનું છે. આપણે આવી રીતે દબાવીને ગાળી લઈશું. તો જોઈ શકો છો, ફુદીનાના પાન ઉપર રહી ગયા છે અને જ્યુસ ગળાઈ ગયું છે. જોઈ શકો છો, ફુદીનાનું જ્યુસ પણ એકદમ સરસ એવું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે જ્યુસને સર્વ કરી દઈશું. હવે આપણે ફુદીનાના જ્યુસને સર્વ કરી દઈશું. હવે આપણે પાણી લઈ લઈશું. ફુદીનાનું આપણે જ્યુસ કાઢ્યું હતું તો પાણી ઓછું લીધું હતું, એટલે આપણે અત્યારે થોડું પાણી લઈ લઈશું.
ઠંડુ પાણી લીધેલું છે. જો તમારે સોડા લેવી હોય તો સાદી સોડા પણ લઈ શકાય છે. હવે આપણે એક એક ચમચી જેટલા તકમરિયા લઈશું. તકમરિયા પણ ખાવામાં ખૂબ જ ઠંડા હોય છે, આપણા શરીરમાં ઠંડક આપતા હોય છે. તો આપણે હલાવી લઈશું. ઉપરથી આપણે થોડો મસાલો મૂકી દઈશું. જલજીરા મસાલો લીધેલો છે આપણે. બરફના ટુકડા મૂકી દઈશું. બરફનો ટુકડો મૂકી દઈશું અને ફુદીનાના પાન મૂકી દઈશું. લીંબુની સ્લાઇસથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો હવે આપણે દ્રાક્ષનો જ્યુસ ગ્લાસમાં લઈ લઈશું. બરફના ટુકડા મૂકી દઈશું. ફુદીનાના પાન મૂકી દઈશું. થોડો જલજીરા પાવડર મૂકી દઈશું. લીંબુની સ્લાઇસ મૂકી દઈશું. તો તૈયાર છે આપણા બે પ્રકારના જ્યુસ. તમે જોઈ શકો છો કેટલા સરસ જ્યુસ બનીને તૈયાર થયા છે. શરબત પણ કહી શકાય છે. તો આપણે ફુદીનાનું શરબત બનાવ્યું છે અને દ્રાક્ષનું જ્યુસ બનાવ્યું છે.
તો તમે પણ આવી રીતે ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા ફુદીનાનું અને દ્રાક્ષનું જ્યુસ બનાવીને પીજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે બે પ્રકારના જ્યુસ આપણા કેવા બન્યા છે.